Charotar પંથકમાં વિદ્યાનગર એટલે કે વિદ્યાની નગરી, જેમાં આવેલી છે સરદાર પટેલ યુનિવર્સિટી. સરદાર પટેલ યુનિવર્સિટીમાં આજે એબીવીપીના જે સ્ટુડન્ટો છે તેમના દ્વારા અહીંયા આગળ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર બાબત? આપણી સાથે એબીવીપીના જે સ્ટુડન્ટ છે તે જોડાયા છે. શું નામ છે તમારું?
જી, પાર્થ જોશી, વર્તમાનમાં આણંદ ભાગ સંયોજકની જવાબ.
પાર્થભાઈ, શું આવેદન હતું?
આવેદનમાં એવું હતું કે આપને સમ વિષય ધ્યાનમાં જ હશે કે સરકારી યુનિવર્સિટીઓની અંદર જે ડોનેશન તંત્ર ચાલે છે કે જે મેરિટ આધારે એડમિશન નથી થતા, એના માટે ગુજરાત સરકાર દ્વારા એક મહત્ત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો કે સમગ્ર ગુજરાતમાં એક સાથે મેરિટ બેઝ પ્રવેશ પ્રક્રિયા ચાલશે. પણ આ વિષયને લઈ આપણે જોઈએ છે કે બ્યુરોક્રેસી દ્વારા ઇન્ટેન્શનપૂર્વક આનું ઇમ્પ્લિમેન્ટેશન નથી કરવામાં આવતું. એવા વિવિધ વિષયો જે છે એ વિષયોને લઈ આજે કુલપતિશ્રી દ્વારા અમે શિક્ષણ વિભાગને આવેદન આપ્યું છે.
કહી શકાય અન્ય એક વિદ્યાર્થી આપણી સાથે જોડાયા છે. શું નામ છે તમારું?
સંયમ શાહ, હાલ આણંદ નગર સહમંત્રીની જવાબ.
સંયમભાઈ, ખૂબ સંયમ રાખ્યો, કારણ કે જે રીતના દ્રશ્યો પણ સામે આવ્યા કે તમને રોકવામાં આવ્યા, શું હતી સમગ્ર બાબત?
સમગ્ર બાબત એમ હતી કે અમે ખાલી આજે આવેદનપત્ર જ આપવામાં આવ્યા હતા. એમાં પોલીસ તંત્ર અને યુનિવર્સિટી તંત્રને એમ લાગ્યું કે અમે ગેરકાયદેસર કંઈ કામ કરવા આવ્યા છે કે આતંકવાદી તત્વો છે, એટલે અમને ત્યાં રોકવામાં આવ્યા. તો પણ અમે કુલપતિશ્રીને આવેદનપત્ર લાસ્ટમાં આપ્યું.
અન્ય એક વિદ્યાર્થી જોડાયા છે. ખરેખર આ તમારી જે માંગ છે એ નહીં સંતોષાય તો સાથે સાથે ચીમકી પણ આપવામાં આવી છે. શું ચીમકી છે?
સાહેબ, ચીમકીમાં એવું છે કે અમે અડતાલીસ દિવસનો સમય આપ્યો છે, અડતાલીસ કલાકનો સમય આપ્યો છે. જે અડતાલીસ કલાકમાં જો અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો અમે અતિ અતિ ઉગ્ર આંદોલન કરીશું અને એનું પરિણામ જોવા મળશે ટૂંક સમયમાં, જો આમનું પરિણામ ન આવ્યું તો.
કહી શકાય કે જે રીતના એડમિશનમાં લોકોને, જે સ્ટુડન્ટો છે તેમને તકલીફ પડતી હોય છે, જેને લઈ આજે એબીવીપીના જે સ્ટુડન્ટો છે તે ક્યાંક ને ક્યાંક જે બીજા સ્ટુડન્ટો છે તેમની વારે આવ્યા છે અને તેમની માંગણી સીધે સીધી જ જે રીતના અત્યારે જે એડમિશન સિસ્ટમ ચાલી રહી છે તેને થોડી બદલવાની છે. એટલે કહી શકાય કે આજે તેમને આવેદનપત્ર આપ્યું છે, સાથે સાથે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. જો અડતાલીસ કલાકમાં તેમની માંગણી નહીં સંતોષાય તો આવનારા અડતાલીસ કલાક બાદ ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે. જલ્પેશ પટેલ, ABP Asmita, વિદ્યાનગર.